ભારતની તાજેતરની શ્રેણી પરાજય પછી ભૂતપૂર્વ ક્રિકેટર યુવરાજ સિંહે રોહિત શર્મા અને ગૌતમ ગભીરને ટેકો આપ્યો ભારતના ભૂતપૂર્વ ક્રિકેટર યુવરાજ સિંહે ભારતની તાજેતરની શ્રેણી પરાજય પછી ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન રોહિત શર્માને મુખ્ય કોચ ગૌતમ ગંભીરને ટેકો આપ્યો છે યુવરાજે એક ટુર્નામેન્ટના આધારે ન્યાય કરવાને બદલે વિચાર ચિત્રને જોવાની મહત્વતા ઉપર ભાર મૂક્યો યુવરાજે જણાવ્યું જો ભારત જીતે છે તો તે સારું છે પરંતુ જો તેઓ હારે છે તો અમે તેમની ટીકા કરીએ છીએ હું રોહિત શર્માના છેલ્લા પાંચ વર્ષ જોઉં છું ગૌતમ ગંભીરને વધુ સમય આપવો જોઈએ રોહિતે અમને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતાવ્યો મુંબઈ ઇન્ડિયન્સને પાંચ આઈપીએલ ટાઇટલ જીતાવ્યા અને તેણે છેલ્લી ટેસ્ટમાંથી રાજીનામું આપ્યું ભૂતકાળમાં કેટલાય કેપ્ટનોએ આવું કર્યું છે યુવરાજે રોહિતની સિદ્ધિઓને હાઇલાઇટ કરી જેમાં ભારતને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતાવવાનું અને મુંબઈ ઇન્ડિયન્સને પાંચ આઈપીએલ ટાઇટલ જીતાવવું સામેલ છે અને તેમણે રોહિતના અંતિમ ટેસ્ટમાંથી રાજીનામું આપવાના નિર્ણયની પ્રશંસા કરી જેનાથી અન્ય કોઈને આગેવાની લેવા માટે તક મળી યુવરાજે મુખ્ય કોચ ગૌતમ ગંભીરનું પણ સમર્થન કર્યું જણાવ્યું કે તેમને મહત્વપૂર્ણ અસર કરવા માટે વધુ સમય આપવો જોઈએ તેમણે ચાહકો અને ટીકાકારોને તાજેતરના પરાજય પર ધ્યાન કેન્દ્રિત કરવા કરતા છેલ્લા કેટલાય વર્ષોમાં થયેલી પ્રગતિ પર વિચારવા માટે વિનંતી કરી યુવરાજે સ્વીકાર્યું કે તાજેતરના ઘર આંગણે શ્રેણી પરાજય નિરાશાજનક હતા પણ ખાસ કરીને ત્રણ શૂન્યથી હારવું તેમ છતાં તેમણે ભાર મૂક્યો કે એક ટુર્નામેન્ટ ટીમના પ્રદર્શનને નક્કી करवी જોઈએ નહીં અને કુલ પ્રગતિ અને સિદ્ધિઓને ધ્યાન માં લેવી જોઈએ એટલે સેડ ઇ પ્રીવિયસલી ઓલસો કે સી યુ ગાઈઝ લુક એટ સિરીઝ બાય સિરીઝ ઇફ ઇન્ડિયા વિન્સ અ સિરીઝ વી Talk ગુડ થિંગ્સ અબાઉટ ધેમ ઇન્ડિયા લૂઝ અ સિરીઝ વી ક્રિટિકાઇઝ ધમ આઈ હે સેડ ઇ બિફોર ઓલસો આઈ ઓલવેઝ લુક એટ અ ગ્રાફ ઓફ અ ટીમ વોટ ધે ડન ઇન ધ લાસ્ટ 5 યર્સ ઓર 3 યર્સ વી Talk અબાઉટ રોહિત શર્મા ઓબવિયસલી ગોતમ યુ હેવ ટુ ગીવ હી મોર ટાઈમ હીસ જસ્ટ કમ ઇન ધ સિસ્ટમ રાઈટ Rohit Sharma has won T20 World Cup as a captain. Was captain when India played the World Cup final, right? Mumbai Indians won five championships. Mumbai, is, so has been captain five times, okay? And uh, the guy has stepped down on the last Test match, not playing the Test match and given somebody else a chance. How many cricketers? How many captains have done that in the past? Please tell me so you look at how he's not performing i look at what he's done in the last three four years so eight tournament say you cannot gauge performance yes for me uh, which was more uh, questionable was that losing in india three nil to new zealand so that's tougher to, that's a tougher pill to swallow फर्स्ट ऑफ ऑल मैं तो मैं कमेंड नहीं कर सकता सेकेंड ऑफ ऑल मेरे हिसाब से जितने भी प्लेयर ने परफॉर्म किया कहीं ना कहीं उनको मौका खेला है इंडिया खेलने का सरफराज खान ने इतना परफॉर्म किया ही केम फॉर इंडिया जो भी लड़का डोमेस्टिक में परफॉर्म कर रहा है ऐसे तो बड़े नाम है लेने के लिए करुण राय का डोमेस्टिक सीजन अभी से ही अच्छा रहा है तो ही इज बीन एक्सेप्शनल प्लेयर अब किसी को चांस कितने मिलते हैं कितने नहीं मिलते वो यू नो इट्स योर डेस्टिनी राइट करुण नायर हु स्कोर 300 टेस्ट मैच राइट right? તો એ સબ ચીજે મને હાથમાં નહીં પર મુજે એ પતા કે જો લડકા ડોમેસ્ટિક પરફોર્મ કરતા મેગા